સુરતના કામરેજના ઉમા મંગલ હોલ ખાતે ખેડૂતોની મીટિંગ મળી હતી સુરત જિલ્લામાં પસાર થનાર સાતસો કેવી વીજ લાઈનથી અસરગ્રસ્ત ખેડૂતોની મીટિંગ મળી હતી ખેડૂતોના ખેતરમાં ઉભા થનાર વીજ પોલનો ખેડૂતોને યોગ્ય વળતર મળી રહ્યું નથી ખેડૂતોની જંત્રી વધારવાની માંગ સાથે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું બારસો રૂપિયાથી વધુ જંત્રી કરીને તમામ ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે પાવર ગ્રીડ કંપની ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી ચર્ચાઓ આ મીટિંગમાં થઈ છે જ્યાં સુધી યોગ્ય વળતર ન મળે ત્યાં સુધી કામ નહીં શરૂ થાય તેવી ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી હતી ખેડૂતો કાર રેલી કાઢી સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નીકળ્યા હતા અને ખેડૂતોને મળવા પાત્ર વળતરને લઈ જિલ્લા કલેક્ટર સાથે ચર્ચાઓ કરી હતી સુરત જિલ્લાના કોંગ્રેસ સાથે

એના આધારે ખેડૂતોએ નક્કી કર્યું છે કે આ કામ કોઈ પણ સંજોગો જ્યાં સુધી ન્યાયિક જે જજમેન્ટ મળેલું છે એ પ્રમાણે વર્તન નહીં મળે તો અમે આ કામો થવા દઈશું નહીં અને એ જ નથી બ્યુરો રિપોર્ટ સુરત